તો આપણે છૂટી ગયા છીએ અને એમ કહેવાય છે કે ધીરે ધીરે દાબડતા દાબડતા આપણે આપણા ડગલા માંડી રહ્યા છીએ આપણા લોકર તરફ. આપણી પાસે હજી એક યુટ્યુબર ભાઈ છે.
તું લે કરે યુટ્યુબર બને, તારી ચેનલ ચલાય કે 5000 સબસ્ક્રાઇબર સાચી.
ખબર નથી, તમારા જેટલા થોડા અમારે હોય.
ભાઈ, તમારી વાત થાય બધી.
આ આપણે મહારાષ્ટ્રના ભાઈ છે. તો જાશું રજવાડીની ચા પીવા જ. હા, તો આપણે આવી ગયા છીએ આપણા પાર્કિંગ એરિયામાં અને આપણે આગળ લઈ લઈશું આપણી ગાડી. સોરી, આપણા આગળ ગાડી નથી, આપણે તો બસમાં જ જવાનું છે. કુપા, bye bye my friend.
Bye my friend.
Say my friend everyone bye bye.
Bye bye. Bye bye madam.
See you soon.
See you.
And talk with me please the Instagram, my friend. Don't forget me. Da.
Okay.
Hello, તો પહોંચી ગયા છીએ આપણે. પેલા ભૂરી જોઈ લઈએ એક બે. હાલો, જોવાઈ ગઈ. તો વાત કરવાની છે Romania. સૌથી પહેલાં તો તમે યુટ્યુબ ખોલતા હશો ને એટલે સીધું એમ બતાવશે હશે, ઓહો, રોમાનિયાની ખૂબસૂરત છોકરીઓ અને ખૂબસૂરત યુરોપનો દેશ, એવું બધું દેખાડતો હોય છે. તો આ એ વાત સાચી છે, રોમાનિયાની છોકરીઓ ખૂબસૂરત છે અને Romania દેશ એક નંબરનો છે. અને જો વાત કરવા જાય રોમાનિયાના પગારની, તો ભાઈ રોમાનિયાની અંદર આપણે વર્ક વિઝામાં આવીએ છીએ, એટલે કે નોર્મલ કોઈ કારખાનું, આ સીએનસી મશીન છે કે કોઈ ઓપરેટર તરીકે છે. ઓપરેટર એટલે એક વસ્તુ હું તમને કહી દઉં કે ડ્રાઈવરની જોબ તો તમને Romania કન્ટ્રીની અંદર મળવી મુશ્કેલ જ છે, એટલી જલ્દી મળશે નહીં. 3થી 4 વર્ષ તમે રોમાનિયાની અંદર કાઢી નાખો તમે, તો જ તમને ડ્રાઈવરની જોબ મળશે. એનું કારણ છે, બાકી તમારા વિઝા જ ન થાય ડ્રાઈવરમાં ડાયરેક્ટ. અને અહીંયા જીપ્સી લોકોને એટલા બધા રહીએ છે, એ લોકો ડ્રાઇવિંગ કરી લે છે. વાત કરીએ કારખાના ને ડિલિવરી જોબ ને એ બધી જોબમાં, તો એમાં તમને મળી જાય. અને ઇન્ડિયાથી હમણાં તો કેટલી બધી વેકેન્સી હાલે છે રોમાનિયાની. અને ઇન્ડિયાની અંદર તમને એજન્ટને જ્યારે કામ આપો છો ત્યારે એમ માનો કે કામ આપ્યા પછી પ્રોસેસ ટાઈમ છે ને 6 મહિના જેવો લાગી જાય. ને પ્લસમાં બીજી વસ્તુ તમારે એક મગજમાં રાખી લેવાની કે Romania તમે એવા વિચારથી આવતા હો કે ભાઈ 1.5 લાખ રૂપિયો ને 2 લાખ રૂપિયા ને 1.20 ને લાખ રૂપિયા નહીં, ચોખ્ખી ચટ વાત, 80,000થી ઉપર તમારો સેલેરી નહીં થાય.
રોમાનિયાની અંદર તમે 12 કલાક કામ કરો કે આખો મહિનો ભરો કે ગમે એમ કરો, 80,000 રૂપિયા માંડ માંડ હા, એ તમે લોભ કરતા કરતા શનિ રવિ 12માં વયા ગયા તો 80માંથી 10 વયા જાય, આમાં એવું થાય. અને રોમાનિયાનો એક રૂપિયો એટલે આપણા ઇન્ડિયન રૂપીસમાં 18 રૂપિયા થાય. અહીં મોસ્ટ ઓફલી રોનમાં જ પગાર દેવામાં આવે છે, યુરોમાં પગાર દેવામાં આવતા નથી. એટલે જ્યારે પણ તમે એજન્ટને કામ આપો ત્યારે આ વસ્તુ ખાસ જાણ કરી લેજો. અને રોમાનિયામાં બીજા કયા કયા સેફ સિટી છે એ પણ હું તમને કહી કે જ્યાં આપણા ઇન્ડિયન સ્ટોર છે અને જે સિટીની અંદર ઇન્ડિયન વધારે છે અને વર્ક કરવાની પણ મજા આવે એવા બધા સિટીના હું બીજા વિડીયોની અંદર નામ આપીશ. અને અત્યારે તમે જોઈ શકો છો કે હવે ઠંડીનું પ્રમાણ ઓછું મંડ્યું છે થવા અને એક મસ્ત મજાનો વરસાદ ચાલી રહ્યો છે. ગાડીઓની લાઈન છે પણ આપણી પાસે ગાડી છે નહીં, આપણે ચાલીને જઈએ છીએ. આપણા ઓવર ટાઈમમાં હમણાં પહોંચી જશું. ઓવર ટાઈમ કરીએ અને આજે છે શુક્રવાર એટલે ઘર ભેગા થઈ જશું. હા, બાકીની હું એક બે મિત્ર છે એટલે એને હું જાણીને કહીશ કે રોમાનિયાની અંદર, અને હા એક વસ્તુ તો ખાસ કહેવાની ભૂલાઈ ગઈ છે કે રોમાનિયામાં જો તમે જાઓ તો એ વસ્તુ પહેલાં નક્કી કરી લેજો તમારા એજન્ટ જોડે કે ગમે તે કંપનીમાં A to Z જમવાનું તો તમને આપશે જ, પણ રહેવાનું કંપની તમને એરેન્જ કરી દેશે, પણ પછી રહેવાનું ભાડું જે આવે છે એ કોણ દેશે એ વસ્તુ ખાસ એક નક્કી કરજો, કારણ કે એ વસ્તુમાં બહુ લોચા થાય છે. પછી તમારો 80,000 પગાર પડતો હોય ને એમાંથી તમે રહેવાનું તમારું કપાઈ જાય અને મોબાઈલનું બિલને કાઢી લ્યો ને એટલે 30,000 રૂપિયા તો ગભ નોરી વયા જાય, તો વાહે વૈધા 50,000 રૂપિયા. એટલે એ વસ્તુની ચોખવટ કરીને આવજો. મોબાઈલ બિલ વિશે પણ એક વિડીયો બનાવી કે ક્યાં કેટલું નેટવર્ક હોય છે અને ક્યાં કેવું હોય છે, કેમ કે હવે આપણી ચેનલ હાલે છે ને, હવે તમારા ભાઈને વિડીયો બનાવવાની મજા આવે છે અને ઉનાળો આવી ગયો છે. તો હવે હું મારે જે બિલ્ડિંગની અંદર જવું છે એ બિલ્ડિંગમાં પાસે આવી ગયો છું, એટલે હવે પાછો નીકળીને વળી થોડો વિડીયો બનાવી, બીજું શું હાલો થાય. બાકી રોમાનિયાની અંદર તો એક વસ્તુ તો રહેવાની જ છે, એ છે ખાધે પીધે થોડાક દુઃખી રહેવું. એનું મેન કારણ છે, ડોહા સાઈડમાં રહીને વિડીયો બનાવું. હા, તો એનું મેન કારણ એ છે કે અહીંયા ઇન્ડિયન શોપ તો છે, પણ તમે ગમે તે કંપનીમાં કે ડિલિવરીમાં ગમે ત્યાં જોબ કરશો ત્યાં તમને આપે છે ફ્રૂટ કાર્ડ, અને ફ્રૂટ કાર્ડ આપ્યું હોય એટલે એ અહીંના જે મેન મોટી માર્કેટ હોય તેમાં જ ચાલતા હોય, આપણે નાના એવા સ્ટોરમાં નથી હાલતા. અને રોમાનિયાના બધા શહેરોમાં ઇન્ડિયન સ્ટોર પણ નથી, ઓનલાઈન તમારે મંગાવવું પડે છે અને ખૂબ જ મોંઘું પડી જાય છે. હું તમને ખાલી ભાવ કહીશ ને આના પછીના વિડીયોમાં તો પણ તમે એમ કહેશો આ એલા આટલું બધું હોય, આનાથી તો ભંડારો સારો.
સમજ્યા? એટલે ખાધે પીધે દુઃખી હશો અને મોસ્ટ ઓફલી વધારે દુઃખી કોણ હશે ખબર? કે સાવજી મારા જેવા નકોડા વેજીટેરિયન હશે ને એ દુઃખી રહેશે. અને હવે આપણે જઈ રહ્યા છીએ આપણા ઘર તરફ. આજે ઘણું બધું કામ કરવાનું છે. હું તમને ઘણું બધું શીખવાડીશ ઇન્ટરનેટ દ્વારા કે અહીંથી તમે યુરોપની અંદર બેઠા બેઠા પણ તમારો ગૂગલ પ્લે કઈ રીતે વાપરી શકો, કઈ રીતે ઇન્ડિયન સિમનો યુઝ કરી શકો, અહીંના સિમનો યુઝ કરી શકો. આના પછીના વિડીયોમાં પણ હું બધું જણાવીને, આના પછીના વિડીયોમાં એના પછીના વિડીયોમાં, સોરી, આના પછીના વિડીયોમાં તો આપણે એક જ માહિતી આપવાની છે કે રોમાનિયાના કયા શહેરમાં સારી એવી જોબ મળી રહે અને તમને 80,000 પ્લસ પગાર મળે એમ કે, અને લાખથી ઉપર તો નહીં જ જાય હો મારા ભાઈ. એ મગજમાં હોય તો કાઢી નાખજો, એજન્ટ કહેતા હોય તો પણ કાઢી નાખજો. અને હું તમને એ પણ કહીશ કે રોમાનિયામાં આવવા માટે તમારે મિનિમમ ઇન્ડિયન રૂપીસમાં કેટલા લાખ એજન્ટને અપાય અને કયા શહેર માટે. ચાલો તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હું મારા પપ્પાનો દીકરો ફરી દોડું છું, કેમ કે મારું સિગ્નલ આજ હાચન ખુલી જ ગયું છે. કાયમ ખોટે ખોટે દોડતો હોઈશ, પણ આજે મારું સિગ્નલ સાચું સાચું જો લીલું છે જો. હાય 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 હાય, છેલ્લે છેલ્લે તમે જોતા જાઓ કંઈક. હાલો હવે જોઈ લીધું ને, આવજો. હાલો.